સીતારામને જય શ્રી કૃષ્ણ બધાનું સ્વાગત છે તમારું મારા રંગેલા ભાલની રસોઈમાં આજે આપણે બનાવીશું ટમેટાની ચટણીની રેસિપી આ ચટણીની રેસિપી તમે બનાવશો એટલે તમારે કોઈ પણ જાતના શાકની જરૂર નહીં પડે અને બાળકો તો રાજીના રેડ થઈ જશે ને દરરોજ બનાવવાની જીદ કરશે તો આ રીતે એકવાર મારી રીતે ટમેટાની ચટણી બનાવીને જરૂરથી ટ્રાય કરજો તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ તો ટમેટાની ચટણી બનાવવા માટે મેં અહીંયા ચાર ટમેટા લઈ લીધા છે તો આપણે એની ઉપરનો દીટિયાનો ભાગ કાઢી લેવાનો છે અને આ રીતે આપણે એને બે ભાગમાં કટ કરી લઈશું તો આ રીતે ચારેય ટમેટાને આપણે કટ કરી લઈશું અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં ચટણી બનાવી હોય એ પ્રમાણે લઈ લેવાના તો અહીંયા ચારેય ટમેટાને આપણે કટ કરી લીધા છે તો આગળની પ્રોસેસ જોઈ લઈએ ગેસ ઉપર આપણે કડાઈ મૂકી દીધી છે એમાં આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું તેલ એડ કર્યા બાદ આપણે એમાં બાર થી પંદર કડી લસણ એડ કરી લઈશું લસણને આપણે થોડુંક લાલ થાય ત્યાં સુધી સાંતળી લેવાનું છે તો લસણ આપણું સરસ રીતે સતળી ગયું છે અને એકદમ સરસ લાલ બની ગયું છે તો આપણે એને કાઢી લઈશું અને હવે એ જ કઢાઈમાં આપણે ટમેટાને સાંતળી લેવાના છે તો આ રીતે આપણે એનામાં ટમેટા એડ કરી લઈશું આ રીતે આપણે આપણે એડ કરી લેવાના છે ઉપરથી મીઠું એડ કરીશું અને ઢાંકીને આપણે એને ચડવા દેવાના છે ટમેટા આપડા સાવ ચડી જાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું વચ્ચે વચ્ચે એક થી બે વખત આપણે એને ફેરવતા રહેવાનું છે

તો દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા ટપેટા ઠંડા થઈ ગયા છે તો હવે એને એક બાઉલમાં કાઢી લઈશું આપણે અહીંયા લસણ પણ આપણે એક બાઉલમાં કાઢી લીધું છે હવે આને આપણે મેશ કરી લઈશું ટમેટા અને લસણને આપણે સારી રીતે મેશ કરી લેવાના છે તો ટમેટાને આપણે સરસ રીતે મેસ કરી લીધા છે તો હવે એમાં બીજી આપણે વસ્તુ એડ કરવાની છે તો હવે અહીંયા આપણે દળેલી ખાંડ એડ કરીશું ખટાશને બેલેન્સ કરવા માટે અહીંયા તમે જેટલું ગળિયું પસંદ હોય એ પ્રમાણે એડ કરી લેવાનું મીઠું આપણે ટમેટાની ઉપર ચડવામાં પણ નાખ્યું હતું તો અત્યારે ધ્યાન દઈને એડ કરવાનું તો અહીંયા હું થોડુંક મીઠું એડ કરું છું અડધી ચમચી જેટલું કાશ્મીર લાલ મરચું પાવડર એડ કરીશું અહીંયા તમે તમારી તીખાસ પ્રમાણે લઈ શકો છો અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું એક કાપેલું ઝીણું મરચું એડ કરીશું અહીંયા મેં મોળું મરચું લીધું છે તીખું નથી લીધું અને કોથમીર એડ કરીશું અહીંયા અમે બે ચમચી જેટલી કોથમીર લીધી છે એક ઝીણી કાપેલી ડુંગળી લીધી છે એ એડ કરી લઈશું અહીંયા તમારે કાંકડીનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો અને એક ચમચી જેટલું આપણે શિંગતેલ એડ કરીશું એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું આ ચટણી એકવાર બનાવી લેશું ને તો તમારા શાકની પણ જરૂર નહીં પડે એટલી સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે તો આપણી સરસ મજાની ચટણી બનીને તૈયાર છે ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને આ ચટણી બનાવશું એટલે તમારે શાકની પણ જરૂર નહીં પડે અને એકદમ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે બાળકોને તો ખૂબ જ પસંદ આવશે તો આ રીતે એકવાર ચટણી જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગે